હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈના ભજીયા. આ ભજીયા એટલા સ્વાદિષ્ટ લાગે છે ખરેખર કે આ ભજીયાની આગળ તમને બીજા બધા ભજીયા ફીકા લાગશે. એમાં જો વરસાદ વરસતો હોય અને આવા મકાઈના ભજીયા ગરમા ગરમ ખાવા મળી જાય તો બહુ મજા આવે. તો ચાલો આજે આપણે મકાઈના ભજીયા બનાવીએ. એના માટે અહીંયા મેં બે મકાઈ લીધી છે. હવે મકાઈની આપણે બહારના જે એના છોતરા હોય એ કેવી રીતે કાઢવા એ તમને હું એક ટ્રીક બતાવી દઉં ફટાફટ. તો મકાઈના પહેલાં આગળથી થોડો ભાગ કટ કરી લેવાનો અને ત્યારબાદ પાછળનો ભાગ હોય ને એમાં મકાઈને આવી રીતે ફેરવતા જવાનું અને એની જે છોતરાનો ભાગ છે એ કટ થઈ જાય એવી રીતે ચપ્પાથી કટ લગાવવાનો અને પછી એક કટ આવી રીતે ઊભો લગાવી દેવાનો, એટલે બધી છાલામાં કટ થઈ જાય એની. પછી આવી રીતે આમ લઈ અને આ છાલને આપણે આમ ગોળ ગોળ ફેરવી નાખવાની અને મકાઈને આમ ફેરવતા જઈએ અને છાલને આમ કરતા જઈએ એટલે આમ છાલનો છે ને આમ ભૂંગળા જેવું આમ થઈ જશે. એટલે જે આપણે એક એક છોતરું કરીને કાઢીને આખું ડસ્ટબિન ભરાઈ જાય આપણું, એવું આમાં નહીં થાય. આ એક બહુ સરસ ટ્રીક છે. જો આ મકાઈના બધા છોતરા એક હાથમાં આવી ગયા, કેટલી સરળતાથી નીકળી ગયા. હવે આ પાછળનો ભાગ આવી રીતે તોડી લઈશું. હવે જે રેસા હોય એ કાઢી લઈશું. હવે આ મકાઈના બે ટુકડા કરી લઈશું. આમ કરીશું એટલે આપણી મકાઈ ઊભી રહેશે. હવે આને ચપ્પાથી કટ કરી લેવાના છે બધા દાણા, એટલે એક દાણાના બે ટુકડા થાય કે એવી રીતે આખા રહે તોય પણ ચાલે, એવી રીતે આપણે બધા દાણા ચપ્પાથી કટ કરી લેવાના છે. આપણે ગ્રેટરથી ગ્રેટ નથી કરવાના, એમાં બહુ પાણી છૂટે, મિક્સરમાં પણ આને ક્રશ નથી કરવાના. અને પછી ચપ્પાથી આવી રીતે આપણે આમ ઘસી નાખવાનું છે, એટલે જે પણ આ દાણાનો ભાગ હશે એ બધો જ નીકળી જશે અને એકદમ ક્લીન થઈ જશે. જો આપણી મકાઈનો એક પણ દાણો વેસ્ટ નહીં જાય. હવે અહીંયા બધા જ મેં મકાઈના દાણા કાઢી લીધા છે. હવે આ બધા દાણા આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. 7-8 નંગ જેટલા લીલા મરચાં મેં બારીક સમારી લીધા છે અને ધાણા પણ ધોઈને બારીક સમારી લીધા છે. અને એક આદુનો આવો ટુકડો લઈ એને આપણે ગ્રેટ કરી લઈશું અથવા તો પેસ્ટ બનાવીને ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર લઈશું. હવે આમાં હું 3 મોટા ચમચા ભરી અને બેસન એડ કરી દઈશ. હવે આ મકાઈના ભજીયાને જો વધારે ક્રિસ્પી બનાવવા હોય તો ચોખાનો લોટ અથવા કોર્નફ્લોર થોડો થોડો ઉમેરી દેવાનો, કાં ચોખાનો લોટ અથવા કોર્નફ્લોર ગમે એ હોય તે. મારી પાસે અત્યારે એક પણ હાજરમાં નહોતો એટલે મેં નથી લીધો. હવે આ બધું હાથથી જ આવી રીતે આપણે મિક્સ કરવાનું છે. આમાં પાણીની લગભગ તો જરૂરત લાગે જ નહીં, એટલે આવી રીતે આમ દબાવી દબાવીને કરે ને એટલે મકાઈના દાણામાં જે પાણી હોય એ પણ છૂટું પડે, એટલે લગભગ આપણે પાણી લેવાનું જ નહીં. આવી રીતે બધું હાથથી સારી રીતે મિક્સ કરી લેવાનું. આમ તમને જોતા એવું લાગે કે આના કેમના ભજીયા થશે, પણ આપણે આવું જ રાખવાનું છે, જે તમે આગળ જોઈશો. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે જ્યારે મેથીના ગોટા બનાવીએ ત્યારે લો ટુ મીડિયમ ફ્લેમ પર બનાવતા હોઈએ છીએ, પણ આ મકાઈના ભજીયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બનાવવાના છે. આ મકાઈના ભજીયા આપણે બહારથી ક્રિસ્પી થાય ને એવા બનાવવાના છે. એકાદ મિનિટ પછી ભજીયાને આપણે ફેરવી લઈશું અને જ્યાં સુધી ક્રિસ્પી ના થાય બહારથી ત્યાં સુધી આપણે આને થવા દઈશું. અને આ ભજીયા આપણે નાની નાની સાઇઝના જ બનાવવાના છે, આમાં આપણે મોટી સાઇઝના નથી બનાવવાના. હવે જો આ ભજીયા તળાઈ ગયા છે, હવે આપણે બીજા તળી લઈશું. પહેલી વખત મેં ઓછા જ ભજીયા નાખ્યા હતા. હવે બીજી વખત આપણે જેટલા તેલમાં સમાય, કઢાઈમાં સમાય એટલા ભજીયા આપણે નાખી દઈશું. અને જો આવી રીતે કરીને આપણે લેવાનું આ બેટર, જો આવી રીતે કરી લેવાનું એટલે ભજીયું થાય. અને નાનું નાના જ ભજીયા બનાવવાના છે આ. હવે આને એકાદ મિનિટ પછી, એકાદ કે 2 મિનિટ પછી ફેરવી લેવાના. આ વધારે આપણે ભજીયા નાખ્યા હોય તેલમાં તો વાર લાગે, ઓછા હોય તો ફટાફટ થાય. એટલે આને મેં 2 મિનિટ પછી આવી રીતે હું ધીરે ધીરે બધા ભજીયા ફેરવી લઈશ, એટલે બધી બાજુથી આ ભજીયા એકદમ ક્રિસ્પી બની જશે. હવે આ ભજીયા પણ આપણા થઈ ગયા છે. તો આવી રીતે બાકીના ભજીયા પણ આપણે તળી લઈશું. તમે અમેરિકન મકાઈના ભજીયા ક્યારે બનાવો છો કે નહીં? અને આ ભજીયા બનાવો ત્યારે અમેરિકન મકાઈ જ લેજો, એનાથી બહુ સ્વાદિષ્ટ આ ભજીયા લાગશે. અત્યારે ચોમાસામાં તો મકાઈ બહુ મળતી હોય છે, એટલે જરૂરથી ટ્રાય કરજો. વરસતા વરસાદમાં ખાવાની બહુ જ મજા આવશે. તમે આને ચા સાથે કે ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો તમને આજની આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસિપી સાથે.